વડોદરા મહાનગરપાલિકાની બજેટ અંગે ચાલતી સામાન્ય સભાના બીજા દિવસે વિપક્ષ દ્વારા હોબાળો મચાવવામાં આવતા મેયરે તમામ વિપક્ષના કાઉન્સિલરોને સસ્પેન્ડ કરીને સભા પૂર્ણ થઈ હોવાની જાહેરાત કરી હતી.
સ્થાયી સમિતિએ મંજૂર કરેલ બજેટ ગત રોજ સામાન્ય સભા મળી હતી, તેમાં બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. આ બજેટ પર ચર્ચાનો બીજો દિવસ શરૂ થયો હતો, જે બાદ કોંગ્રેસના કાઉન્સિલર પુષ્પાબેન રજૂઆત કરતા હતા, ત્યારે શાસક પક્ષના કાઉન્સિલરો દ્વારા બજેટની સભા હોય ફક્ત બજેટ અંગે જ રજૂઆત કરવી જોઈએ તે પ્રકારની માંગ કરી હતી. ત્યારે સામે પક્ષે પુષ્પાબેને જણાવ્યું હતું કે આવો કોઈ કાયદો નથી, જ્યારે પ્રજાના પ્રશ્નોની રજૂઆત હોય તો રજૂઆત કરવાનો અમારો અધિકાર છે. આ મુદ્દે શાસક પક્ષ અને વિરોધ પક્ષ વચ્ચે ભારે હોબાળો મચ્યો હતો. એક તબક્કે વિરોધ પક્ષના કાઉન્સિલરો ફ્લોર ઉપર બેસી ગયા હતા અને સત્તા પક્ષ તેમજ વિપક્ષના કાઉન્સિલરો મેયરના ડાયસ પાસે ધસી આવ્યા હતા, જે બાદ મેયર દ્વારા વિરોધ પક્ષના તમામ સાત કાઉન્સિલરને સભામાંથી સસ્પેન્ડ કરવાની જાહેરાત કરી હતી અને આ સભા બરખાસ્ત કરવાની જાહેરાત કરી હતી, જેથી બજેટને પણ સામાન્ય સભાની મંજૂરી મળી ગઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પહેલેથી જે સ્ક્રિપ્ટ બનાવીને આવ્યા હોય તે રીતે સત્તા પક્ષ દ્વારા વિરોધ પક્ષનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરી હોબાળો શરૂ કર્યો હતો, જે બાદ સભાને પૂર્ણ પણ કરી દેવામાં આવી હતી. ત્યારે વિરોધ પક્ષ દ્વારા ઇતિહાસનો આ કાળો દિવસ ગણાવ્યો હતો. અગાઉના સમયમાં લાંબી લાંબી રજૂઆતો ચાલતી હતી અને ઘણા દિવસ સુધી સભા પણ ચાલુ રહેતી હતી, મોડી રાત સુધી પણ સભા ચાલુ રહેતી હતી, પરંતુ આ પહેલીવાર એવું બન્યું કે ફક્ત દોઢ દિવસની અંદર જ બજેટની સામાન્ય સભા પૂર્ણ થયેલી જાહેર કરવામાં આવી છે.
વડોદરા શહેરના વડોદરા મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહમાં મળતી પ્રત્યેક સભા એટલે વડોદરા શહેરના વિકાસલક્ષી આયોજનો હોય તો સાથે સાથે નાગરિકોના પ્રશ્નોનો ઉકેલ, સમસ્યાઓના નિવારણ અને સતત આ એકસઠમું બોર્ડ પ્રત્યેક સભા આ રીતે વિકાસલક્ષી કામો અને નાગરિકોના પ્રશ્નોના ઉકેલો માટે ચાલતી હોય અને તેમાં પણ આ તો આખા વર્ષના વિકાસલક્ષી આયોજનો માટેની આ બજેટની સભા હતી. ગઈકાલથી શરૂ થયેલી આ સભામાં બે દિવસથી દરેકે દરેક સભાસદશ્રી જેને પોતાના સૂચનો આપવા છે, મંતવ્યો આપવા છે અથવા તો આ કર દરના વધારા વિનાનું અને વિકાસલક્ષી બજેટ કે જે ખરેખર સમગ્ર દેશમાં હું તો કહીશ કે ઐતિહાસિક બજેટ એટલા માટે પણ છે કે વડોદરા શહેર, જે વડોદરા શહેરના આપણા મહારાજા સર સયાજીરાવ ગાયકવાડજીનું વિરાસતથી વિકાસ એવા નામના શીર્ષક હેઠળ જ્યારે આપણે સભા કરી રહ્યા છે અને સમગ્ર આ જે બજેટલક્ષી જે સભા હતી, જે આ બજેટનું આયોજન કર્યું છે, જેમાં છેક છેવાડાના વ્યક્તિથી લઈ અને વડોદરા શહેરમાં વસતા પ્રત્યેક વર્ગના નાગરિકોનો સમાવેશ થાય, મહિલાઓ માટેના પણ આયોજનો હોય તો આંગણવાડીઓ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા માટેના જે પણ કંઈ પ્રયોજનો છે, ટૂંકમાં કહીશ તો અબાલ વૃદ્ધ સૌ નવ નવ મહિનાના નવજાતથી લઈ અને પોતાની ઉંમરની જેણે સેન્ચુરી પણ પસાર કરી દીધી હશે ને, આ બધાનો સમાવેશ થાય એવું ખૂબ સરસ બજેટ આ કમિશનર શ્રી દ્વારા રજૂઆત કરવામાં આવ્યું. તો સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી દ્વારા અને મારા સ્ટેન્ડિંગ સમિતિના સભ્યશ્રીઓ દ્વારા ખૂબ છણાવટ કરીને, ખૂબ જ સ્ટડી કરી અને ખૂબ સરસ અને ઐતિહાસિક બજેટ જ્યારે રજૂ કરવામાં આવ્યું ત્યારે ગત રોજથી આ બજેટ અંગે આના અભિનંદન આપવામાં આવી રહ્યા હતા. એ વિષય વિષયો લઈ અને મારા સૌ સાથી સભાસદશ્રીઓ દ્વારા ચર્ચાઓ પણ કરવામાં આવી રહી હતી અને હેલ્ધી ટોક પણ હોય, સ્વાભાવિક છે કે દરેકે દરેક સભામાં આપણે ચર્ચા પણ કરતા હોઈએ છીએ, પરંતુ આજે સાથી પક્ષના સભાસદશ્રીઓ દ્વારા સવારથી મારા સાથી પક્ષના સભાસદશ્રી બેન દ્વારા સવારથી આજે સભા શરૂ થઈ ત્યારથી બે અઢી કલાકથી પણ વધુ સમયથી સતત તેમના દ્વારા બોલવામાં આવ્યું હતું, છતાં પણ અમારા કોઈ પણ સભાસદશ્રીએ આની સામે પોતે વાંધો ઉઠાવ્યો નથી. પરંતુ જ્યારે સભાની ગરિમાને નુકસાન થઈ અને એ લોકો સભામાંથી પોતાના સ્થાનેથી ઊભા થઈ અને વેલમાં આવી અને રજૂઆત કરે અને સભા જાણે કે ચાલવા જ ન દેવી હોય, ઈરાદાપૂર્વક સભાનો સમય લંબાવવાનો અથવા તો કોઈને કોઈ કારણસર સભા ચાલવા ન દેવી એવું કંઈક નક્કી કરીને આવ્યા હોય એવું લાગ્યું અને મને ન છૂટકે આ નિર્ણય લેવો પડ્યો, કારણ કે એમના દ્વારા મારા વારંવાર રજૂઆત કરવા છતાં મેં એમને, આપ સૌ મીડિયાના મિત્રો પણ હાજર હતા, મારા સૌ સાથી સભાસદશ્રીઓ હાજર હતા અને આ એકસઠમું બોર્ડ છે અને એકસઠમા બોર્ડની આ સભા બજેટની, આપ સૌ જાણો છો કે પ્રત્યેક સભા આપ મીડિયાના મિત્રો થકી આપણા કચકે કચકડે કંડારાઈને સમગ્ર શહેર પણ એનું સાક્ષી બનતું હોય છે. ત્યારે આવી રીતે સભાની ગરિમાને નુકસાન થાય અને સૌ સાથે મળી અને સાથે સાત સભાસદશ્રીઓ જ્યારે પોતાના સ્થાન પરથી, જગ્યા પરથી નીચે આવીને વેલમાં આવી અને સભાની ગરિમાને નુકસાન કરવાની જે એમની કોશિશ હતી, મારા દ્વારા વારંવાર એમને રજૂઆત કરવામાં આવી. વિનમ્રતાપૂર્વક મેં એમને ખૂબ વિનમ્રતાપૂર્વક વિનંતી પણ કરી કે આપ આપની સ્થાને બેસી અને આપની રજૂઆતો ચોક્કસ કરો, આપણે ચર્ચા પણ કરતા હોઈએ છીએ. ત્યારે એમના દ્વારા આ મારી વિનંતીઓને પણ સાંભળવામાં ના આવી, એટલે ના છૂટકે મારે આ કઠોર નિર્ણય લેવો પડ્યો છે.
પગલા.
કર્યા છે.
મેં કહ્યું તેમ કે સાથી પક્ષના તમામ સાતે સાત સભાસદશ્રીઓ, જે આપણી પાસે વડોદરા મહાનગરપાલિકાનું એક કહી શકીએ કે અનુભવી અને સૌના વડીલ એવા ભથ્થુભાઈ, જેમની આઠમી આ ટર્મ છે, એટલે એમની એમના કાર્યકાળની આ ચાલીસમી સભા હશે અને એમણે ચાલીસ જેટલા બજેટની સભાઓ પણ પોતે હાજર રહ્યા હશે. ત્યારે એમના સમજાવવા છતાં પણ એમના જ પક્ષના મારા સાથી સભાસદશ્રીઓએ આ વડીલ સિનિયર, જેને સમગ્ર સભાના મારા ઓલ સેવન્ટી સિક્સ કાઉન્સિલર્સ એટલું જ માન આપે છે એક વડીલની જેમ, અને એમના દ્વારા પણ સૌ સભાસદશ્રીઓને જ્યારે પણ માર્ગદર્શન આપવાની જરૂર હોય ત્યારે એમને માર્ગદર્શન પણ આપ્યું છે. પણ એમના જ પક્ષના સભાસદશ્રીઓ દ્વારા એમના પક્ષના આ વડીલ અને સૌથી સિનિયર સભાસદશ્રીનું એમના શબ્દોનું પણ માન રાખવામાં આવ્યું નથી.
કેટલા કેટલા કાઉન્સિલર સામે પગલાં ભર્યા? સસ્પેન્શનનો હુકમ કર્યો, તમે કંઈક સભાની બે રજૂ કર્યો છે?
સાતે સાત કાઉન્સિલરશ્રીઓ વેલમાં આવી અને ફ્લોર પર બેસી ગયા હતા, એટલે કોંગ્રેસના સાતે સાત સભાસદશ્રીઓને મારે એમને સસ્પેન્ડ કરવા પડ્યા છે.
આજે બજેટ મંજૂર કે ના મંજૂર?
આજે બજેટના જે પણ સમગ્ર સભા દરમિયાન કામો હાથ પર મેં લીધેલા છે, બધા જ કામો મંજૂર, સમગ્ર બજેટ મંજૂર થઈ ગયું છે અને સભા મેં પૂર્ણ થયેલી જાહેર કરી છે. આભાર.
Thank you.
Mayor તો પહેલાં નિર્ણય લેતા જ નથી, નિર્ણય તો ઉપરથી આવે છે. બજેટની મિટિંગ થઈ, પહેલાં બોલ્યા, આખો દિવસ એમના બજેટ ઉપર અભિનંદન પ્રસ્તાવ જેવું ચાલતું રહ્યું, અમે આ કર્યું, તમે આ કર્યું. બજેટમાં તમે જોઈ શકો છો કે બજેટની અંદર કોઈ જગ્યાથી રૂપિયા લેવાની જરૂર ના હોય એવું બજેટ અમે બતાડવાના હતા. પણ બોન્ડ કાઢો, ખોટા ખોટા આંકડા મૂકો, બજેટને સરભર કરો અને લોકોના કામ. તમે ત્રીસ વર્ષથી છો તો શું શહેરને તમે શુદ્ધ પાણી આપી શક્યા? ભુવાનગરી બની ગઈ એને બચાવી શક્યા? તમે વિચાર કરો, એક એક જગ્યા, સંજયનગર બે વર્ષમાં પૂરું કરવાનું હતું, દસ વર્ષ થઈ ગયા, હજુ હજુ કામ ત્રેવીસ ટકા અઠ્ઠાવીસ ટકા કામ થયેલું છે. ગરીબોના દસ કરોડ રૂપિયા બાકી છે, એમાંથી સિત્તેર લોક મરી ગયા, શું એને સાચવી શક્યા? એક એક આવાસ યોજનાની અંદર ઘર પડી જાય એવા ઘરો છે, લોકો રહી નથી શકતા. તમે વિચાર કરો, લારીવાળાના તમે લારી ઉઠાવી લો છો એન્ક્રોચમેન્ટના બહાને, અને જે લોકોએ ટીપીમાં જગા કપાઈ અને ઝીરો ટકા જમીન કાપી, જેનો થપ્પો આપ્યા મને એક વર્ષ થયો છે, એનું કંઈ કર્યું? લોકોને ગેરકાયદેસર બાંધકામની બૂમો પાડે છે, એના ગેરકાયદેસર બાંધકામને દૂર કર્યા?
તમે બજેટની અંદર તો જેનો બહુ મોટું કામ કરવાના છે એવું લખી આવ્યું છે, પણ આજે દસ દસ વીસ વીસ વર્ષથી તમે વિયો તરસાલી જુઓ, તરસાલીની અંદર વિજયનગર સૌથી પહેલાં કોર્પોરેશને આ સોસાયટી બનાવી, એની પાછળ રૂપારેલ કાંસનું પાણી ગંદુ વહે છે, લોકોના બર્તન કાળા થઈ જાય છે, લોકો બચારા બીમારીથી ત્રસ્ત છે. એ લોકોને કોઈ દિવસ ત્યાં પાકી ગટર બની, પણ નવા નવા ઓછો વિસ્તાર લીધા છે ત્યાં ગટરો બની રહ્યા છે. સ્લોટર હાઉસ આજે ત્રીસ વર્ષથી હું બૂમો પાડું છું, એ સ્લોટર હાઉસ હટ્યું, લોકોને દુર્ગંધ મારે છે, કોઈ રહી શકતું નથી. શું એવું કામ કર્યું છે તમે વડોદરા શહેરની અંદર? ત્રીસ વર્ષની અંદર તમે લૂંટ સિવાય બીજું કશું કર્યું નથી. જે પાણી એકસો એંસી રૂપિયાના ત્રણ ટાઈમ મળતું હતું એની જગ્યા પર સોળસો ને બારસો રૂપિયા લો છો, તો બી પાણી તમે શુદ્ધ આપી શકતા નથી. તમે વિચાર કરો, ઘરનો વેરો સો બેસો રૂપિયા હતા, એના તમે કેટલા રૂપિયા કરી દીધા જોઈ લો તમે જઈને. આ શિક્ષણ સમિતિ જે સાત કરોડ રૂપિયામાં ચાલતી હતી એની જગ્યાએ બસો એંસી કરોડ રૂપિયા થઈ ગયા. કોર્પોરેશને વીસ ટકા ફાળો આપવો જોઈએ એની જગ્યાએ એકસો ને દસ કરોડ રૂપિયા આપી રહ્યા છે. લૂંટ મચાઈ છે અહીંયા આ શહેરની અંદર. અને પાછા બહુ મોટી વાત કરું છું, એ બધી ઢાક પીછોડા ઢાંકવા માટે લોકોને તમે જુઓ, નાગરિક હેરાન થઈ રહ્યા છે, પથારાવાળા જુદા હેરાન થઈ રહ્યા છે, નાના વેપારીઓ અલગ હેરાન થઈ રહ્યા છે. તમે જુઓ, સ્કૂલોના પૈસા બાકીઓ લેતા નથી, ઉઘરાણું કરતા નથી, પણ લોકોને હેરાન. સરકારમાંથી પૈસા આવશે, બોન્ડ કાઢીશું. એટલે આ બોન્ડ કાઢો નહીં. અમે જ્યારે આ કોર્પોરેશન છોડીને કોંગ્રેસે, ત્યારે ડિપોઝિટ હતી. તમે લોકો તો લૂંટ મચાઈ છે આ શહેરની અંદર અને પાછા કોઈને બોલવા દેતા નથી. અમારું શાસન કોંગ્રેસનું શાસન હતું ત્યારે આ લોકો ત્રણ ત્રણ દિવસ બોલતા હતા અને અમને એક દિવસની અંદર બોલવા નહીં દેવું, બધા ભ્રષ્ટાચારને દબાઈ દેવું અને લોકોમાં એવું કહેવું કે અમે તો કોઈનું સાંભળતા નથી, અહંકાર, અભિમાન. અલ્લા બાપા, આ તમારા પ્રમુખ પ્રમુખે જો આદેશ આપ્યો હોય તો કરો પાલન. શહેરના નગરજનોનું પાલન ના કરો, એમની વેદનાઓ ના સમજો, પણ અહંકાર અને અભિમાનની અંદર લોકોની વેદના દબાઈ દેવાની, લોકોનું કામ નહીં કરવાનું. આ વિશ્વામિત્રીમાં ત્રણ ત્રણ વખત પૂર આવ્યું, પાંચ હજાર કરોડ કરતાં નુકસાન થયું. શું તમે લોકોને પૈસા આપ્યા? પાછા તમે એકસો ને દસ એકસો ને દસ કરોડ રૂપિયા ખર્ચો કર્યો, બારસો કરોડ રૂપિયા આપવાનું તો સરકારે આપ્યા? પેલા પુલની અંદર આપ્યા? વાદે બહોત કરતે હૈ ઓર વાદા નહીં નિભાના, આ ભાજપની નીતિ છે અને આ નીતિની અંદર લોકો પીસાઈ રહ્યા છે. એ વાતને ઉજાગર કરવા માટે અમે જ્યારે સભામાં વાતો કરવા બોલવા માટે ઊભા થયા તો સભા મુલતવી કરીને ભાગી જવું એ એમનો ધંધો છે.
આજે કોને સસ્પેન્ડ કરવામાં આવે છે કોંગ્રેસ પાર્ટીમાં?
કોંગ્રેસ પાર્ટીના બધાને કર્યું હોય, સસ્પેન્ડ કરવાથી શું થાય છે? શું થાય છે? શું અમારી અવાજ દબાઈ જશે? શું અમે લોકોની વચ્ચે નહીં જઈએ? શું લોકોને અમે ઉજાગર નહીં કરીએ? બધું જ થવાનું છે. કારણ કે આ તો સારું થયું કે તમારું અહંકારને અભિમાન, ભ્રષ્ટાચારને દબાવવા માટે તમે જે કરી રહ્યા છો એ લોકહિત માટે નથી. અને લોકહિત એ છે કે સાચી લોકશાહીની અંદર લોકોને બોલવા દેવું પડે. કાલે ઉઠીને તમને દબાવશે, પણ આ ચોથી જાગીર છે, દબાય નહીં. આ